કબરાઉ બાપુની દીકરી કેમ ભાગી? બાપુએ ખોલી સૌથી મોટી પોલ, જાણો કાળી સચ્ચાઈ. ચોંકાવનારા સમાચાર સામે અચાનક આવ્યા હતા. બધા લોકોને વિશ્વાસ પણ નહોતો આવતો કે આખરે આ સમાચાર જે સામે આવી રહ્યા છે તે હકીકત છે કે ફેક સમાચાર છે, પરંતુ જાણકારી એવી મળી કે આ સમાચાર છે તે સત્ય છે અને અત્યારે દીકરી પરત પણ આવી ગઈ છે તેવું જાણકારી મળી રહી છે. સમાચારો મુજબ આગળની જાણકારી એટલી મળી રહી છે કે પોલ ખુલી છે મોટી, સૌથી મોટી, અને ક્યાંક ને ક્યાંક આ જે વ્યક્તિ ભગાવી ગયો હતો કે ભગાડવામાં કોઈનો હાથ હતો એને લઈને હજી ખુલાસો નથી થયો, પરંતુ દીકરી પરત ઘરે આવી ગઈ છે એને લઈને સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે. અને સાથે એ પણ સમાચાર આવી રહ્યા છે કે જે વ્યક્તિ સામેનો હતો તેને મીડિયા સમક્ષ આવતા રોકવામાં પણ આવી રહ્યો છે અને સવાલ કોઈ પણ જાતનો ન કરે તેવું કહેવામાં પણ ક્યાંક ને ક્યાંક આવી રહ્યું છે. તેવા સમાચારો મુજબ જાણકારી મળી રહી છે કે તેને મીડિયા તરફ આવીને કોઈ ખુલાસો કરવો નહીં તેવું કહેવામાં અંદરની વાત બહાર આવતી હોય તો તેવું કહેવામાં આવી રહ્યું છે. અને સૌથી મોટો ખુલાસો એ થયો છે કે બાપુની દીકરી છે તે ઘરે પરત આવી.